ટ્રેક્ટર આવી ગયું છે જે ધના ધન કરતા એક હારે બે બે છોડવાના છે આમાં. હાલો સીમ બની જલ્દી કર્યો, વરસાદ નો આવે ને એ પેલા છે ને આવી દેવાય ભાઈ આમાં વાવણી પેલા એ પેલા મને આવી સંતલો કરવા હાલ કરી દે સરસ મજાનો.
કરે બસારા.
હાલે ચોખા સોટા,
આ હા હા રહી ગયું, વાહ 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 વાહ.
ચોખા સોટા.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને જય સોમનાથ ને જય દ્વારિકાધીશ. તો મારા નાથે કરી દીધા છે લીલા. તો હાલો શરૂઆત થઈ ગઈ છે વાવણીને. હવે આમે ક્યાંય જવાનું તો મેળ હમણાં નથી આવતો, કારણ કે વરસાદનો માહોલ છે અને હમણાં ઓર્ડર પણ નથી, એટલે આપણે ઘેરે ને ઘેરે છે ને આજે વાવણી કરવાની છે ને વાવણી કરવાનું છે હું. તો હાલો અમારું જો ટ્રેક્ટર કરી દીધું છે તૈયાર, અહીં બી પણ વ્યવસ્થિત તૈયાર છે, બીજા બી પણ હવે કાઢે છે. ને ખેતરમાં જોઈ લઈએ આપણો માહોલ. માહોલ તો જોયો કે એકવાર જોતો આવ્યો છે, સરસ મજાનો છે, કારણ કે ગારો બહુ થતો હોય ને, કારણ કે ટ્રેક્ટર થોડુંક વજન વધારે હોય ને એટલે થોડુંક ગદડાય એવું લાગે. છતાંય પણ આપણે હવે હિંમત કરીને જવા જ દેવાનું છે ભાઈ, કોઈ કરે કે ના કરે આપણે તો હિંમત કરવાની જ છે. હું કરી દઉં વાવણીની શરૂઆત ને જો વાવણી થઈ ગઈ તાકાત, જ્યાં સુધી વાવણી ન થાય ને ત્યાં સુધી મને મજા ન આવે ત્યાં સુધી, એટલે મારે વાવણી ખાસ કરવાની છે. તો મારા પપ્પા પાણી ભરે ને આ મેં ઓયણી છે ને જોતીને તૈયાર કરી લીધી ને ડ્રાઇવિંગ હું કરવાનો છે. આ જો હવે બે જાઉં ટ્રેક્ટર ઉપર સરસ મજાનો ને કરી દઉં મારું ટ્રેક્ટર સ્ટાર્ટ ને ઘરેથી નીકળું ખેતરમાં. હાલો ભેગા મળીને વાવણી કરીએ તો હવે બીજું તો શું યાર. કૃતિકા પણ આવે. કૃતિકા તારે આવવું? ક્યાં આવવું? ખેતરમાં આવું. હાલ મારો હાથ પકડ લે તો વાવણી કરવા આવી. એ મારો દીકરો સડી ગયો આમ બાબા. તો આવી ગયો છે કૃતિકા, તો બે હાલ લીધો સરસ મજાની. કૃતિકા આપણે શું કરવાનું છે? વાવણી કરવાની છે. તો હાલ અમારી કૃતિકા પણ તૈયાર થઈ ગઈ છે વાવણી કરવા માટે. કયો ગારો ને થાય ભાઈ કૃતિકા, વરસાદનો માહોલ થઈ ગયો પાછો. કયો ગારો કયો ભીખા બાપા. આ છે મારું ખેતર અને હું આવી ગયો ખેતરમાં વાવણી કરવા માટે, હું ને મારો કૃતિકો. તો ચાલો આજે એની માટે આ વરસાદ જ્યાં સુધી વહરે ને જ્યાં સુધી વાવણી ન થાય ને ત્યાં સુધી અધૂરું કહેવાય. એટલે આજ ફાઇનલી આપણે વાવણી કરી જ દેવાની છે. હવે બીજા બધા આવે તો મેં બી ને બધું ગોઠવી નાખ્યા છે. થોડાક લાઈન ના તો પપ્પા આવી ગયા છે, ખો નાખવા માંડ્યા છે મગ ચોખા. વાવણીની પેલી શરૂઆત કહેવાય. મારા મમ્મી ને કૃતિકા બંને હાથીઓ કરવા માંડ્યા
કાકાને હાથીઓ કરી દે બેટા.
ને આ વાવણીની શરૂઆત કરી દઈએ આપણે.
સાંદલો તમે સાંદલો કરે બસારા.
મને આવી સંતલો કરવા હાલ કરી દે સરસ મજાનો.
હાલે ચોખા સોટા,
આ હા હા રહી ગયું, વાહ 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 વાહ.
ચોખા સોટાડી દે કાકાને, કાકાને ચોખા સોટાડી
ચોખા તો સોટાડ દે, ચોખા સોટાડી દે, પણ ચોખા તો સોટાડી સીધા દુખડા.
કરે, સાંડલો કરીને ચોખા સોટાડી દે.
આ ચોખા અહીં સોટાડી દે, હલે અહીંયા અહીં સોટાડ.
હા, અમે આમ લઈને સલના ટોટલ.
હા સોટાડ સોટાડ સોટાડ.
ઓલાથી લઈ લે,
વાહ હવે દુખણા લઈ લે મારા. શાબાશ સરસ. દાદાને બધાને કરી દેજે હવે.
હજી એક કર દે, હજી એક બાકી રહી ગયું. હા, મેં સબ ઘાટું રાખજો.
ઘાટું ઘાટું નાખો નાખો.
પાઘડી જ આવે. ઓલા ઓલા બી ઉતારવાના છે.
બસ વાવણી ચાલુ થઈ ગઈ હવે. આ પણ પાણી થોડું વધારે છે એટલે ટાયર થોડું ગારે ગારો. ભાઈ એટલી વાવણી કરીને ત્યાં ગરમી ગરમી કરી દીધા. મારા પપ્પા તો હાવ નવાઈ ગયા છો કે હું તો થોડુંક ડ્રાઇવિંગ કરતો એટલે વાંધો ન આવો. થોડોક ગારો વધારે કેવડાવ જો ટાયરમાં સોઈતો આમાં સોઈતો તો હવે છે ને નહીં વાંધો આવે એવું લાગે. એટલી કરી નાખી હતી જો એક ઉથલ મતલબમાં વાયરી અમે હજી બીજી વારવાની છે. ક્યાં કંઈક આમાં આનામાં ભૂંગળું ને આવું કંઈક થાય તો હમું હમું કરતા જાય. હો હા તમને બરકે ભાઈ. હાલો જીમ બની જલ્દી કર્યો, વરસાદ નો આવે ને એ પેલા છે ને આવી દેવાય ભાઈ. આમાં વાવણી પેલા એ પેલા બસ આવા દઉં કે તો વાહે કોણ છે? રિવેશ લેવું પડશે. હવે મંડુ ભાઈ તો તો નીચેના ભાગમાં થોડોક એટલો કરી નીચે મૂકો બસ. એક ઉથલ જેવો રહ્યો મારા અંદાજ પ્રમાણે. બાકી ભાઈ પૂરું કરી દીધું. એમ તો સારું વાંચ્યું મેં આજે હવણા કાઢ નાખ્યા. હવે નાખ્યા બી પપ્પાને. હે વરસાદ જેવું થોડુંક લાગે તો ખરું, પણ ગરમી બહુ થાય. હાકે રાખો ઘડીક નહીં. એટલા ખેતરમાં આવી ગયો છે. હેઠળનો ભાગ આખો આપણે સરસ મજાનો વાવી દીધો છે. હવે છે ને એટલું વાવવાનું છે આપણે, દેખાય નહીં બધું. એક હારે તો બીજું પણ ટ્રેક્ટર આવી ગયું છે દે ધના ધન કરતા. એક હારે બે બે છોડવાના છે આમાં. એટલે સરસ મજાનું ભાઈ આજ વાવેતર કરી નાખવાનું ફાઇનલ છે. ને નીચલા કરતા આ ભાગમાં એકદમ સરસ મજાનું મન તો દેખાય આમાં, પણ થોડોક એટલો ભાગમાં છે ને પાણી ભરાણું તો એવું લાગે. એટલે હવે જે થાય એ જોઈએ ક્યું હાલે એ પ્રમાણે. બાકીના આ ભાગમાં તો છે ને એકદમ જોરદાર મજા આવે આવવાની. આ બધા જો આવે ધીરે ધીરે બધું લઈ લે. આ બધી જો બે ટ્રેક્ટરને ભેગો પોરો દઈ દઈએ હવે આમાં, એટલે થાકી ન જાય ને બધા આમાં. આમાં બધા ભાઈ વાવણીમાં આમ જ ભાઈ દે ધનાધન કરતું. આ બધી બી ને હવે.
ઘણું બધું વાવી દીધું ભાઈ મેં તો. હવે માનો ને કે એટલું કર્યું, પણ ગયા ને ઘરે બધા લેવાઈ ગયા છે. ને હું ને કૃતિકા ખેતરમાં આટો માર લે, કારણ કે ઠંડો પોર છે ને તે સરસ મજાની મજા આવે ભાઈ. કૃતિકા કેવી મજા આવે? અસલની મજા આવે હે દોડવાની. અસલનો વવાઈ ગયો? હા ભાઈ અસલનો, કારણ કે વરસાદ આવે પછી તો ભાઈ મજા જ આવે ને, બધાયને બધાયને મજા જ આવતી હોય. તો ભાઈ બી આવે ને એટલી રાહ જોઈને પછી પછી આપણે છૂટા આપણું ખેતર સારી બાજુથી વવાઈ ગયું. અંદાજ પ્રમાણે આપણે જાજુ નથી, આઠક વીઘા છે એટલે આઠક વીઘા આપણે વાવી દઈએ સરસ મજાનું, એટલે માઇન્ડ બી જલ્દી ઉગતી થાય છે. ને આ જો બીની બધા વાટ જોઈને પપ્પા પાણી પી લે ને હું એ પાણી પી લઉં ભાઈ, યાર થોડુંક પાણી તો પીવું પડે ને, કહીએ એક ધારો ટ્રેક્ટર રાખું. ચલો વાવણી હવે પતી ગઈ છે અને હું નીકળી ગયો છું મારા ઘરે. હવે સરસ મજાને આ બધી બાકી છે, મારે પતી ગઈ છે વાવણી. આ છેલ્લી ઉથલ હતી ભાઈ.